એનામાં જે રાહુલ ગાંધી બોલ્યા છે એ જે તે વખતે દિલ્હીમાં મોગલોનો રાજ હતો ત્યારે કોઈ અંગ્રેજો હતા ત્યારે રાજપૂત જે રજવાડા હતા એ તમને ખબર જ છે કે સરદાર પટેલે એકવાર ખાલી કીધું અને એને સામેથી કૃષ્ણકુમારજીએ 552 રજવાડા આપી દીધા. એટલે એ લોકશાહી માટે આપ્યા હતા. જે રાહુલ ગાંધી વાત કરી છે એ અંગ્રેજો અને મોગલો વખતેની વાત છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીનું IT cell છે એ ક્યાંક ને ક્યાંક આના ડેમેજ કંટ્રોલ માટે, ક્યાંક ને ક્યાંક પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે કામ કરી રહી છે. એને દરબારોથી પહોંચી વળ્યા નથી. એમને બધા રસ્તા સામ દામ દંડ ભેદ બધું અપનાવી લીધું. એની પાસે હવે કોઈ નિર્ણય નથી રહ્યો ત્યારે જઈને આ ક્યાંકથી ને ક્યાંકથી ગતકડું કાઢી આવ્યા છે. તો એમને એનાથી કોઈ મતલબ નથી.
પાછો મૂકો 50,
અને એ જે મુદ્દો છે એ જમીન માટેનો છે અને અમે જે લડી રહ્યા છીએ એ અમારી બેન દીકરીની અસ્મિતાની લડાઈનો છે. એટલે આ મુદ્દામાં ને આનામાં ઘણો ફરક છે. અમે જર જમીન માટે હજી પણ ભૂલી જઈએ, પણ અસ્મિતા માટે અમે કોઈ દી નહીં ભૂલીએ.
પાછો 50 મૂકે ચાણ મને યાદ છે.
બેન દીકરીના પ્રશ્ન માટે ન ભૂલીએ.
જમીનનો મુદ્દો હતો જી, આ જમીનનો મુદ્દો છે, કદાચ હોય પણ વિડીયો સત્ય પણ હોય, પણ એની અંદર વાત છે જમીનની.
50.
પણ આ જે અત્યારે ધર્મરથ છે એ વાત અસ્મિતાની છે, નારી અસ્મિતાની વાત છે. એટલે બંને મુદ્દા જે છે અલગ છે. એટલે રજવાડા પ્રત્યેનો જે પ્રેમ ભારતીય જનતા પાર્ટી દેખાડ્યો છે કદાચ આ ડેમેજ કંટ્રોલ કરવા માટે. જી રાણુભા, વિરામ તરફ.
ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાના અને ભારતીય જનતા પાર્ટીને સમગ્ર ભારત દેશની પ્રજા સારી રીતે ઓળખી ગઈ છે. અને આ છે ને દીવો છે, ગુજરાતીમાં કહેવત છે, દીવો જ્યારે ઉલાવતો હોય ને ત્યારે ફડફડ બહુ કરે. હવે આ ફડફડ કરી રહ્યા છે, ઉલાવાની તૈયારીમાં છે.
અંતિમ પ્રશ્ન રાણુભા, ખાસ કરીને જ્યારે વાત થઈ કે જે પટરાણી હોય એ લૂલી લંગડી એટલે દિવ્યાંગોનું પણ અપમાન થયું હતું, એક વિડીયો વાયરલ થયો, એના કુંવર જે છે રાજા બનતા, એવો એક વિડીયો ભારતીય જનતા પાર્ટીના જે છે એ અગ્રણી નેતાએ કર્યો. ત્યારબાદ રૂપાલાનો બફાટ, તો આ બંને બફાટ જે છે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયામાં ક્યાં ના આવ્યા, પણ રાહુલ ગાંધીનો વિડીયો અત્યારે વાયરલ થયો છે, તો એને કઈ રીતે જુઓ છો?
એને એ રીતે જોઈએ છે, ભારતીય જનતા પાર્ટીને માત્ર ને માત્ર સત્તા માટે પ્રેમ છે, કોઈ સમાજો માટે પ્રેમ નથી. ના તો ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજો, દરેક સમાજોને ક્યાંક ને ક્યાંક લડાવી ઝઘડાવી સોશિયલ મીડિયામાં ખોટા સાચા વિડીયો વાયરલ કરી અને એનાથી હવે સત્તા નહીં મળે. ભારતની જનતા હવે આપને સારી રીતે ઓળખી ગઈ છે. હવે જેમ નારો લગાયો હતો અંગ્રેજોના વખતમાં, અંગ્રેજો ભારત છોડો, તેમ ભારતની પ્રજાએ નારો લગાવ્યો છે. ભારતીય જનતા પાર્ટીને જાકારો અને કોંગ્રેસને અપનાવવા જઈ રહ્યા છે. રાજપૂત સમાજની અસ્મિતા માટે દરેક સમાજો અત્યારે કોંગ્રેસના અને અન્ય જે જે લોકો છે, અપક્ષ હોય કે બીજી પાર્ટી હોય, સમગ્ર ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની 100થી પણ નીચે સીટો આવશે એ અમારે ભારતની પ્રજા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.